જૂનાગઢમાં અનુસૂચિત જાતિના યુવકને ગોંડલના ધારાસભ્યના પુત્ર દ્વારા માર મારવાનો મામલો હજુ પણ વિવાદિત બનેલો જોવા મળી રહ્યો છે. ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ અને તેમના મિત્રો દ્વારા જૂનાગઢ એનએસયુઆઈના પ્રમુખ અને અનુસૂચિત જાતિના આગેવાન સંજય સોલંકીનું અપહરણ કરી ગણેશગઢમાં જઈ અને ઢોર માર મારવામાં આવ્યો હતો. સંજય સોલંકીનું ગોંડલના ધારાસભ્યના પુત્રએ અપહરણ કરીને માર માર્યો હતો અને ફરિયાદ પણ દાખલ થઈ હતી અને તેને દિવસો વીતી ગયા બાદ પણ હજુ ગણેશ જાડેજાની ધરપકડ કરવામાં આવી નથી, જેના કારણે અનુસૂચિત જાતિના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. રોષે ભરાયેલા ધોરાજી અનુસૂચિત જાતિના લોકોએ તાત્કાલિક ગણેશ જાડેજાની ધરપકડ કરવાની માંગ સાથે ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. ગણેશ જાડેજાની તાત્કાલિક ધરપકડ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની પણ ધોરાજીના અનુસૂચિત જાતિના આગેવાનોએ ચીમકી ઉચ્ચારી હતી.
જુનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિના પ્રમુખ રાજુભાઈ સોલંકીના પુત્ર સંજય સોલંકી ઉપર ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશે અને તેના 10-15 મળતિયાઓએ અપહરણ કરી અને જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી. એ બનાવને આજે 8-10 દિવસ થઈ ગયા હોય, પણ હજી કોઈ પગલા એમાં કોઈ કાયદેસર પગલાં લીધેલા ન હોય. હવે જો કોઈ આજ બનાવ કોઈ સામાન્ય વ્યક્તિ કરે તો તાત્કાલિક એક્શન લેવામાં આવે છે. જયરાજસિંહ જાડેજા બાહુબલી નેતા છે, એથી જ એના પુત્ર ઉપર ધરપકડ કે કોઈ પણ કાયદેસરની કાર્યવાહી થતી નથી. જેથી ધોરાજી શહેર અને તાલુકાના દલિત આગેવાનોએ ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે તો તાત્કાલિક ગણેશ જાડેજાની ધરપકડ નહીં થાય તો ધોરાજી શહેર અને તાલુકાના દલિત આગેવાનો આમરણ તો ઉપવાસ અને બીજા જલદ કાર્યક્રમો કરશે, જેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે. અને ઉના કાંડ જેવું આ આખા ગુજરાતમાં હરગે પ્રશ્ન, એના કરતા તાત્કાલિક જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજાની ધરપકડ કરી એવા દલિત આગેવાનની માંગ છે.
આજે ધોરાજી અનુસૂચિત જાતિ સમાજ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે કે ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ દ્વારા જુનાગઢ જિલ્લાના અનુસૂચિત જાતિના પ્રમુખના પુત્ર ઉપર હુમલો થયેલો છે, એનું અપહરણ કરી અને માર મારેલો છે. જે બાબતે એની તાત્કાલિક ધરપકડ થાય તે માટે આજે આવેદનપત્ર આપી અને અમે આ ગણેશને કહીએ છીએ કે તું બહુ છત્રીનો છાતીવાળો હોય તો આ 15-15 જણાને સાથે લઈને હુમલો કરે છે, એની જગ્યાએ ક્યાંક એકલો લડીને બતાવ તો તને ખબર પડે. અને બીજું કે અમે અનુસૂચિત જાતિના એ જ લોકો છે કે જે એક જ વ્યક્તિ 56 56 જણાને ચીરી નાખે. અને અમારો ભીમા કોરેગાંવનો ઇતિહાસ જાણી લેજો કે અમે શું જોઈએ. તો અનુસૂચિત જાતિના જે લોકો અત્યાચાર સહન કરે છે એને પણ અમે કહીએ છીએ કે આ ગુંડાઓનો અત્યાચાર જરાય સહન ન કરતા અને આને આપણા ઓરિજિનલ રૂપમાં આવીને બતાવી દેજો કે આપણે શું જોઈએ. અને સરકારને પણ અમે વિનંતી કરીએ છીએ કે આજે એટલા એટલા દિવસ થયા છતાં પણ એની ધરપકડ નથી થઈ, તો આવા ગુંડાઓની તાત્કાલિક ધરપકડ થાય.
Vimal Sondarva સાથે bureau report, today Gujarati news.